મારી બહુચરે કીધું છે બેટા સતની રાહે ચાલ.
લે આજ તો મારું બેટું હટ સાર લઈને આવતું રહું કે લે સાગરભાઈ સાર લેવાની આપું
ચકર
હે? લે ગમે ને તમે આજ તો પૈદા આવશે.
ના, આજ તો મેં રજા રાખી છે, હું નહીં આવું.
લે હવે પોસ વાગે પર ઢોરો ઘુમડી ખા ખા કરશે, શું નાખશો?
આ ઓલો પોટકો પડ્યો કે મારતો
પોટકો આટલા હશે ના ચાલે.
ના, માર નહીં આબુ, તમે જો.
હાર હડો તો હું તો એડું લે એડું ને એડું ને.
આજ રજા રાખી છે. ના, માર નહીં આબુ યાર.
એટલે ચલો
યાર તાપ કેવો છે, મરશો પરા.
આવો તો વાયરો આવે જુઓ.
એ આ તો ઘડીક જ ફૂંકે વાયરો, પવન ચક્કી ઘડીક ફૂંકે, એમ આ વાયરો એવો જ ઘડીક જ ફૂંકે.
હાર હડો હું તો એડું તાર.
હારું, તાપના મરશો પર.
એટલે આ મારું બધું સાગર ભાઈએ તો ના પાડી દીધી. એટલે આ વળી તપલ્યા છે એ તો વળી આબુ ના પડે, તાપ શું લાગે આવવાનો? એટલે જ મારા બેટું અંદર રહી રહીને તો ધોળા થઈ ગયા. મારે જેટલા કાળા હોત તમને ખબર પડે. સાગર ભાઈ મારું બેટું ના પાડી પણ કે તાપ લાગે આવવાનો, તાપ વળી લાગે. હારી સાર હારી એમ તો મારી બેટી મોય પાટવા દે કરતા કેટલી વાર પુટકો. હા હા બંકા તમે જે હોય
અલ્યા તારી તમે જે હોય
અમે તો વાટવા આયા હતા જ ને, કઈ નતા આયા
એવું છે એમ.
તારે.
એટલે અમારે નતું આબુ, પણ પાણી પીવા જઈએ, દાંતેડું મેણું તૈયાર પડ્યું જ તું.
તમને ડૂસી હારી ઘડી લેવો મારું બેટું.
એટલે આ ડોશીનો પાવર આજકાલમાં વધી ગયો છે, હવે શું કરું?
હવે તમારે ડૂસીને રાખવાની તમારે કાબુમાં,
એટલે પણ મને તો જબર અડિયા આવે હે, આ તો તમને કીધું.
અને તઈ પર ગોલ્લો કહેવાય કોને
પણ હવે ભણજી ભાઈ સોયલે આવતા રહો, નક મરશો પરા.
એટલે હોય નહીં
માં તો નતું આબુ, પણ ડોશીએ મિલ્યો છે, હવે શું કરવું કેજો.
વાઢવી પડે સાર, આટલો તપલાતી ના રહેવાય પા હોય
એટલે પણ હું તો વાઢી ના હતો, પણ એને દૂધના પૈસા વાલા છે, હવે શું કરવું હોય? તાપના ખરા બપોરે નથી તો નિસાર વાઢવી
વાઢવી પડે ને. લાયા છે ને હવે તમે ટોરો
લાયા છે, પણ ત્રણ વાગે આબુ પડે. આ તો ખરા તાપના મેચ્યા છે. આ ડોશીને શું કરું?
આમી નહીં આવતા
એટલે તમે તો આવો, પણ થોડું મારે થોડું ઊંઘવા ઊંઘાઈ ગઈ હતી, પણ ઊંઘમાં જગાડી.
એમાં ને એમાં તાર ઘરમાં તો દાલદર જ પડી ગયું તમારે.
એટલે આમ હાટા કોઈ દાલદર ના ફે હે, તમે ભૂડું વાતું જ કરો. તમ એ તો
આ તમને આટલો નેહાકો ના પડ્યો? અમે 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 બરાબર અમે દરરોજ આવે હ, અમને કોઈ નેહાકો પડ્યો?
મને તો લાગે તમને તમારા ડોશી જ મેચેલા છો.
અમે એવું કરતા જ નહીં.
હા,
અમે ડૂસે કે અમે ડૂસી કેવું નહીં, અમે તો આ લઈને આવતા જ હાથે દાંત. તમે શું કહો?
અમને બધી ખબર, એટલે તમે ચલાતું ચલાતું બોલો છો. હાસુ બોલો, હાસુ.
ઈ તો મારે જી ઈ તો મારે જીભ ચલાઈ છે.
કશું નહીં, આમ તમને ચલાતી કોક તો ગડબડ લાગે છે હો.
કેમ ચલો તમે?
લે ચલાવવાની મારે ચિંતા ચલાય છે દરરોજ.
ના, હાચું હાચું કહો.
કશું હાસુ હાસુ હું હાસુ જ કહું રો.
ના, તમારી જીભ તો ચલાય જ છે.
એટલે સાગરભાઈ હું હાસુ કહું, હું છે ને હું આ દાંતડું પડ્યું તું, હું કહું હાલ આપણું ખેતર નહીં તો મને હારું સારની વહેલી ઉઠા આપણે ઉસાટ છે કુ મારું બધું સાર નહીં કોઈ ગમે એનામાં થઈ જાય એટલે બપોરે સાર નથી જઈ અતિ.
હા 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 હમ
મારું બેટું બે જણા કોક સાલ લે રે, આજુ ભાઈ જઈને હાલત કેવું પડશે તો મેળ નહીં આવવા લાગે. પગ કે ભાડ્યા તા કેમ કીધું.
એટલે મારું બધું આકાશભાઈ હાલ બોલતા બોલતા તારા કે ચિયો સાર લે હરો.
એક તો ભોંજી ભાઈ પાસે ભરભરા ખેતરમાં છે.
મારું બધું ખેતર વાળા માથા ભારે હો ભાવ.
હા, એટલે કોઈ ઘણી લેવી નહીં, એક એક પાડું ખાઈ એટલી લઈને જતા રહો.
હા
નકવા ક્ષેત્રમાં માથા ભારે જો આપણે પમાયા ને છે તો ખાઈ એવાય નહીં રે, મહિનો તો ખાલી સાર લેવાય એવાય નહીં રહે. એટલે પહેલથી ચેતન રહેવું સારું.
હવે એમ કરો, તમે તમારા પાછા ભેગા કરો, હું મારા ભેગા કરી દઉં.
હા હા,
ભેગા કરી અને ડાયરેક્ટ ગાય ઉપડવાનું કરો રવાના.
અને ઘાસ પગ ભાજી નાખે ને, કેમ કે ઓલો ધણી છે માથા ભારે, એટલે આમ હાલો ઘા ઝડપી કરો ભણજી ભાઈ.
એટલે આ બોલ્યા વગર મૂર્ખા હેડ ને.
અલા આજુ ભાઈ, ઓ આજુ ભાઈ, તમારા ખેતરમાં ભોની ભાઈ સાગર ભાઈ સાર લેતા હતા
એટલે ચમ મન પૂછ્યા વગર મારા બેટા?
એ તો શી ખબર
એટલે હું એને ક્ષેત્રમાં કુદાડો સાલ લેવા નહીં ગયો.
ના.
મારે જવું પડશે, મારે ચૌદ ઢોરે ફૂડું, મારે પછી સાલ શું નાખવાનું ઢોરે?
હારું હારું, હારે મારે કોમ હે ને, હું જઉં ને તમે નામ આનંદ હું કહેજો મને.
હા, તમે કીધું સારું કર્યું હો.
હારું હો.
મારા બેટા બે બે પૂરતા હાથીને લઈ જાય.
ભાઈ થોડું થોડું લીધું છે, હવે આટલું ને હેડો વરા.
એટલે પાડન તો તાપવું હશે, તાપશે ને કમડા આપણે તરપાડી નાખશે. હડો ને તમે
એ હાસી વાત ચલજો.
પાડન તો હુકીએ નાખશે હમણાં આપણે ખેજી હજી હાથ પગ પગાઈ દે હો.
હમ
ઓલો આગેવાન પાછો મોટો છે ગળો વાયરું.
ત્યાં ફસાઈ રાખ્યું મૂર્ખા.
એટલે મૂર્ખા હું ના પાસાવું આ ઓલા આવતા ના હોય હો પાહા માથા ભારે મોણસી આપણે.
આપણે બે તો સ ભમાઈ નાખે એટલે વાર
અલ્યા તમને ખબર નહીં, મૂર્ખો આપણે જો પમાવે ઈ પાહો લાકડી લઈને આવશે.
લાકડી ગોતતો ગોતતો તો આપણે.
અલ્યા તારી ભણજી ભાઈ, આજુ ભાઈ તો વળ્યા.
હા ભાઈ
રખણ બે રખડું ગયા હતા.
એટલે આમાં ખેતરમાં જ્યાં હતા કો તમને નહીં દેખાતું? આ થાળ લીધેલી છે.
એટલે તમારે ખેતર છે હમણી આયા?
અલ્યા અમે અમાર કાકાના ખેતરમાં ગયા હતા, અમે ભૂલી ગયા હતા.
એટલે તમારે ચી કાકા ખેતર કહો?
અલ્યા આ ઓલા મફાબાનું રહ્યું ને રહ્યું.
એટલે મફાબાન ખેતર તો હમણી થી આવી, તમે છે હમણી થી આયા?
અલ્યા પણ આમ ભમીને આયા અમે તો.
હા
એટલે ચેમ ભમીન?
અલ્યા એટલે તમે કેમ એમ તમારા ખેતરની અંદર સારે છે, બીજા ખેતરમાં નહીં હોય?
એટલે મને વેમ પડે તમે હમણી થી આયા, મફાબાન ખેતર હમણી આવી તેમ.
એટલે આજુ ભાઈ, આજુ ભાઈ ઓય પેલા સોયલા જા હોય, ચમ કે આપડા કાળા સન કાળા થઈ જાય એમ કરતી હડો સોયલી.
હમ હેડો.
હજુ ભાઈ પાહુ એવું ના લગાડતા કે અમાર તમાર ખેતરની ઈચ્છા છે હો પાહે, અમે તો બીજા મોંથી લઈને આયા હો.
હા હા, પેલા બે સારો હોય તો નાખી દો તમે.
એટલે ચમ હજુ ભાઈ આમ હોય ડાયરેક્ટ સાર નાખો.
એટલે ના નાસી દો તમે, સારો હોય નાખજો.
અરે પણ તમારા ખેતરની નહીં લાયા, ચમ ખબર ચમ નહીં પડતી તમને?
ખોટા ભમા પડજો.
અમે બે સપા
એટલે તમે આ સાર નાખીને જતા રહો.
ચમ
મને આકાશભાઈ કીધું આ સમૂહ કીધું, મને કીધું કે સાગરભાઈ ભોંજીભાઈ તમારા ક્ષેત્રમાં સાર લેહર, એટલે આ સાર મેલીને તમે જતા રહો.
હારું, તમને કોઈ કોણ પડવાનું કે તમે કુવા પડો ડાયરેક્ટ?
આમ પડશો
પણ સબૂત છે, આકાશભાઈ મને કીધું છે, વિશ્વાસ છે મને.
અલ્યા સબો તો એવા હજારો હોય, હાસ મોની લેવાનું તો હારું તમે કોણ પડો તો મેં કીધું પડશો.
ઓમ જો
તમે તમે સાર મેલીને જતા રહો ને.
અલ્યા પણ બાપા કોઈ તમારા ક્ષેત્રમાં નહીં આયા હજુ ભાઈ, અમારી વાતને સમજો ને, તમે બે પા ભમાવશે તમને હું એ.
આમાં
અમાર
મારા ખેતરમાં તમે ખાલી નથી નાખી હે આવશો આવું કુદર.
એટલે હજુ ભાઈ દેત થોડું ફોન રાખો.
અલ્યા હજુ ભાઈ તમે મારશો ને તો કોઈ મજા નહીં આવે.
એટલે વારો તમે ખેતર મારા ખેતરમાં ચાલ્યો, હું તમારા ખેતરમાં નતો આવ્યો.
એટલે સાર લઈને કોઈ ગુનો નહીં કર્યો.
અલ્યા પણ અમે એક જ દાડો આવશે, તમારો હમો કપાસ ઓખો થાય.
તે વારો માર નહીં ઢોરો, તે માર નહીં ઢોરો. તમે આટલે ભર હું સાર નાખીને આવું છું.
એટલે કેમ સાર લઈ ગયો છો? અમે લીધી છે વાત કરો.
આ સાર મારા ખેતરની એ તમને કહું.
એ તમે વાયથી વાત કરો, આ તો કુદરતી ઉજી છે.
એટલે મારા ખેતરમાં પણ ઉજી હે ને તમારા ખેતરમાં ઉજી હે, એટલે સો કુદરતી ઉજી સાર તમને આજે નહીં મળે, કાલે નહીં મળે.
પણ તમે નહીં ભાઈ, આ તો કુદરતી ઉજી છે. એટલે તમે ખોટા લપા ના કરશો, અમારું મગજ ફેલ છે, ખાલી તાપની અમારી છાર છે વાત કરો.
લપ્પાની સાર હું હમુદે આલે મારા ખેતરની છે. આખા દોડે સારા મારા ખેતરની
એવું છે એમ?
આજ ને હું આકાશ ભાઈ હાદી ના તમે ઉભા રહો. નહીં હાલવા
હારું હળો.
અરે મારે દેશી ગાવડું છે ને, દેશી ગાવડા હતો થઈને તમને ધરમ થાય.
દાંતણ નહીં
મારી પાડું તો કાલે ઓય નહીં લઈ ગયો.
તો કાઠિયાવાડી છોરી તમે સાર નહીં હાલું તો શું કે મારા ખેતરમાં લેવા આવો હો?
અલા મારી પાડી મરી જાહે, અલા મારી પાડી મરી જાહે, લાવો કે.
એટલે ભલે તે માર નહીં ઢોર માર કટાડા હે. સાર માર હમુદી આલી તમારે સો દેશી ગાય રે દેશી કાઠિયાવાડી પણ માર હમુદી આલવી નહીં સાર.
એવું છે એમ ને?
અને મારા ખેતરમાં લેવા આવતા હું આકાશ ભાઈ હાદી ના હોય ઉભા રહો.
એ પણ આ તો કુદરતી છે.
તે છોકરી કુદરત પણ ક્યાંના ક્ષેત્રમાં ઉજી તે
હારું હળો લઈ જો.
નહીં આલવી સાર.
હું તો વહુનો ગુલામ લઈને હેડ્યો સાહેબ.
સાર તમારા ખેતરમાં નથી ઉજી કોઈ.
અલા હારું તમે હવે ઘણા ટાઈટ પર ના થાવ ને પાહા મન અમે તમને ભમાવશે પાહા ઉએ.
અને જાતા નહીં હોય ઉભા રહેજો, હું આવું નાખી.
અમે એટલે ઘણા જતા રહ્યા ઘરે.
સોને મોને તે જાતા નહીં.
એટલે બીક લાગે છે એટલે જતો રહી.
એટલે આપણ બીક લાગે હે, બોલી જ ગયા હા મોતથી આટલું બધું.
તો જે થાય સારું થાય, એટલે હારો થાય હોય ભારો શું કહેવાય.
ભોંચીભાઈ હું તો તમારું નામ આવી છો કે ભોંચીભાઈ લઈને આયા હતા ઉએ.
કશું નહીં, અમે તો કીધું તું કે હાલો અત્યારે માર તો નહીં આવું, મને તો કે તાપ લાગે હી.
પણ ભૂડો તો હું ખાલી ખાલી તમારે હસતો તો,
એ તો તમને બહુ જ બેસી કરે.
પણ તમે મને જગ્યા કે ના જગ્યા પેલા
પારો મેં જગાડ્યા, પછી પાછા હોઈ ગયા, હોઈ જઈને પાણી પીધું. એટલે આમ અહીં ક્યાંનો વકે તમને વહુએ તમારે સેટ કરેલું મિલ્યું તું અને તમે અમારે ચેડે લઈને હેડ્યા અને અમાર પડદામાં જ બેઠા પા.
ના ના, તમે અમારી ઊંઘ ઉલી કરી છે, ઉડાડી દીધી.
તો ઊંઘના કેટલા પૈસા થાય? એટલે હું તો પૈસા આલું, માર મારા હાથની ખાઈ જાજો, માર માર હાથ મારી અમારા હાથની ખાઈ જાય.
અમારા પૈસા નહીં જોતા, તમે માર ખાઈ લેજો.
કેટલા થાય કઈ જજો, પૈસા આલ દઉં.
સારું તમે માર હાડા માર ખાઈ લેજો, મારા પૈસા બીસા કોઈ નહીં જોતા.
ના માર તો પૈસા આલવા હવે.
ના માર ખાઈ લેજો.
એટલે સાગરભાઈ અમાર ચેડે કેમ હેડ્યા? અમે તમે ખાલી જગાડ્યા, તમે તમારે નહીં આવું મૂકું સારું, અમે તમને હરુપાના લઈ ગયા. તમે ચેડે ચીડ ચીડથી અમારે ચેડે આયા હતા.
હું તો આજે હાસ નહીં મોનવાનું, કાલે નહીં મોનવાનું, જો હું તમારું જ કહીશ કે.
આ તમે નતા મને તો હું સબૂત લઈને આવ્યો.
હા, હવે મોન્યું અમે.
એટલે તમે મારા પૂછ્યા વગર મારા ક્ષેત્રમાં સાર કેમ લીધી?
પણ અમે અમારે ધોરણ સાર નથી એટલે અમે કહું આમાં મોટી છે એટલે સાર લઈ લો પહેલા.
એટલે ના, હું તમારા ક્ષેત્રમાં એક વાર આવ્યો, કુછ આગળ ભાઈ મારે સાર નહીં, મને સાર લેવા દો. તે તમે શું કે ના અમારે નહીં ઢોરો કે?
પણ મારે તો બુડું થોડુંક જ હતું, તમારે તો આખું ખેતર ઊભું છે કંજરાનું.
એટલે મને પૂછ્યા કે તમે સાર કેમ લીધી? હે, મને પૂછ્યા વગર
એટલે
અને ભંજીભાઈએ ફસાયા હતા મને તો એક વાર તો.
સાર કેમ લીધી? એટલે ભંકી ભાઈ તમારા ક્ષેત્રમાં હું કુદાડો આવે સાર લેવા?
એટલે તમારે કંજરો બાપો છે.
ના
હા દે કંઠેમાં નહીં ઢોરો.
મારો તમતાર હોય મારો, આ એના દાવના છે મારો.
હે
હવે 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 નહીં આવે.
હાજી ભાઈ, તમે કેમ મને મારો હો?
એટલે ચેતનભાઈ, એટલે
એટલે તમે હવે માથા રહેજો, મારવા જ દો, હીરે એના
ના ના,
ના ચેતનભાઈ મારા ક્ષેત્રમાં પૂછ્યા વગર
દાવના જ છે.
એ તમે તઈ પણ ના થા હો
સાર શું કેમ લઈ રહ્યા?
એ એ શું થયું ભાઈ?
પા કણા લઈ સડો કોકની
તમે મને એકવાર માર ખવડાવી ખબર હે?
ના ના સાગરભાઈ, શું થયું?
વાત, નક મજા નહીં આવે. આજે ની મજા આવે, કાલે ની મજા
ના બરો
એ ઓય, તમે છેટાડો.
આવું હે.
હારું મારે
ચેતનભાઈ મારા મને પૂછ્યા વગર અરે મારા ક્ષેત્રમાં સાર શું કેમ લે?
એટલે સાગરભાઈ હોય સીતા, તમે સાર ચમ લઈ ગયા?
પણ ચેતનભાઈ વાનમાં કેટલી ઊભી છે તો કોઈ લેવા નહીં દેતા, એટલા તો મેઠા હે પાહા.
પણ આપણે કોઈને એ
તે બરો મારે ચૌદ ઢોર છે, મારે કોઈ
ચલ
આપણો સાગરભાઈ, આપણે
પર સાર ના જોવે ચૌદ ઢોરણ.
ચલ ધોરા તો મારા હાથું હે.
એટલે પણ વિજય તો ના થાય એટલે ચૌદ ઢોર.
આપણે કોઈને પૂછ્યા કે કોઈના મોંથી શાર લેવાય નહીં.
એટલે હજી તો એક એકે વિયાવા નહીં
એ
આ ચેતનભાઈ હું ઈયર મોય ને એટલે મને નહીં લેવા દે તો હું એ શ્રી લેવા દઉં સાર.
થયું.
એ વ્યવહારિક વાત છે ને, આપણે કોઈને પૂછ્યા વગર કોઈના મોંથી સાર લેવાય નહીં.
પણ ના લેવા હાશે, પણ મારે હો મારે ડોકો નહીં કરે સાર. શું કરું ચેતનભાઈ?
પણ આપણે એને ઘરે પૂછીને લેવું પડે કે આપણે સાહેબ મારે કે સાર નહીં કે મને એક ફૂટકો તમે વાટવા દો.
એટલે તો મને તો મને ના પૂછવું પડે?
પણ હારું, પણ
હા, પૂછવા આવવું પડે.
આ તો ખરા બપોરે આ ના બે હેડી ગયા, ભણકી ભાઈ
હોય તો તમે બે પોટકા તમારે
આ ચેતનભાઈ અમારા ખરે બપોરાની સાર લઈ ગયા.
સાગરભાઈ હેડી ગયા.
અરે દાંતડે નહીં હાલ્યો.
અને હું તમે આ વાત બધી હવે જવા દો. ઓને તમે દાંતડા તો આપણે હવે હાલ દો પાછા.
દાંતણ તો આપણે હું હાલ દઉં પાછા, પણ અહીંયા કહી દઉં હવે પૂછ્યા વગર કુદાળ સાર ના લે.
હા સાગરભાઈ, તમારે જો સાર લેવું છે ને તો કાલે તમે એને કઈ પૂછીને લઈ જવા નહીં, પણ આ રીતે કોઈ પૂછ્યા વગર ના લઈ જાય તમારે.
હમ એમ તો નહીં લેવા દેતા.
એ તો બીજાને મોય જવાનું, પણ આપણે કોઈને પૂછ્યા વગર કોઈ મોય સાર લેવી નહીં.
હવે કુદાળ સાર લેવા નહીં આવે
હારું હળો.
ના
ના નહીં આવે કોઈ દાડો, મરશે ને એટલે ઘણા નહીં આવે. આવા માથા ભરા મોણસું ખેતરમાં.
હા
તો દાંતડું મેળી હું હાલ દઉં તમારે બે નું.
હા હા, તો બસ.
હારું
હવે કુદાડો આવતા ના સાર લેવા.
હારું,
હા, રોડો
હવે જે મારી ભૂલ કરજો, મારી ભૂલ કરજો.
સારે હાલ દોરી, સારે હાલ દોરી તું
એ મારે ભૂલ થઈ ગઈ,
એ તો ઢોર નાસી દીધી યાર.
સાય તો નખાઈ ગયા હતા, કઈ
મારે ભૂલ થઈ ગઈ.
અમારે ભૂલ નહીં કરવી.
ના હોય.
જો હળા હળગમણું
તમને મેં વાત ના કરી, ચૌદ ઢોર હતા, ઢોર નાસી દીધી.
જો હળો.
હારું ના કરવું કોઈ નહીં.
હા, રોડો.
હળા હળગમણું આવો બુડા. આ ભૈયા.
એ હા હો જો.